હેલો મિત્રો, શું તમને વાડીએ કે બહારગામ જાઓ ત્યારે લૂ લાગે છે? જો લૂ લાગતી હોય તો તમે આ રીતના રૂમાલ વીંટાળીને બહાર નીકળી શકો છો. તો જુઓ આ વિડીયો. આ રીતના આ રૂમાલ વીંટાળવાનો, જે તમે જોઈ શકો છો. આ રૂમાલ છે, આમ ચાર આમ પગથો કરીને આમ ભેગો કરી લેવાનો છે રૂમાલને આમ. પછી એક વખત હજુ આમ ભેગો કરી લેવાનો છે અને આમ આમ હરખો કરી લેવાનો છે. આમ હરખો થઈ જાય પટ્ટો એટલે તમારે આમ માથે નાખી દેવાનો છે આ રીતના આમ. અને પછી આમ કરીને આમ, અને પછી આ જે છેડો વધે એને અહીંથી લઈને આમ ખોસી દેવાનો છે આમ, એટલે તમને લૂ વાતી બંધ થઈ જશે.